श्री गोवर्धन नाथ की जय हो श्री गोकुलनाथ जी विरचित श्री हरिराय जी महाप्रभु जी प्रणीत दो सौ बावन वैष्णवन की वार्ता वार्ता क्रमांक प्रथम વાર્તા ક્રમાંક દૂજો કૃષ્ણ ભટ્ટજી કો જો અધૂરો હતો તામે વાર્તા પ્રસંગ દો અપ શ્રી ગોકુલનાથજી કૃપા કરી દર્શન કરાવે ઓર એક સમય કૃષ્ણભટ્ટ શ્રી ગિરિરાજ ગોવર્ધન ઉપર શ્રી ગોવર્ધનનાથજી કે મંદિર મેં तरिया भय हथे कृष्ण भट्ट श्री गोवर्धन नाथ जी को सेवा श्रृंगार करत हते परी अपने मन में यह मनोरथ करी के एक दिन हो, एक हुँ दिन श्री गोवर्धन नाथ जी को चरणार विंद को स्पर्श न करो जो मैं इनके चरण स्पर्श करू कैसे करू श्री जी भाव प्रकाश में कहे ताको हेतु यह जो कृष्ण भट्ट अपने मन में कहे जो चरणार विंद छुए ते कहा होते हैं जो श्री गोवर्धन नाथ जी आप ही ते मोह को चरणार विंद को स्पर्श करावेंगे तब जानिए जो श्रीनाथ जी मोह पर कृपा करी है और यो तो श्रीनाथ जी के चरण स्पर्श माखी करत है परंतु उनको ज्ञान तो नहीं है सो जब श्री नाथ जी आपू कृपा करी के श्री गोसाई जी की कहानी ते आप ही अपने चरणारविंद दो मेरे मस्तक पर धरेंगे तब हो जानूंगा જો શ્રી ગોવર્ધનનાથજી કો સ્પર્શ કરાય હવે આગળ વાર્તા પ્રસંગનું દર્શન કરાવતા શ્રી ગોકુલનાથજી કહે છે સો યા પ્રકાર સેવા કરત કૃષ્ણ ભટ્ટ કો બહોત દિનભય સુ મનોરથ કૃષ્ણ ભટ્ટ કે મનકો શ્રીનાથજીને જાણ્યો तब एक दिन श्रीनाथ जी को श्रृंगार श्री गोसाई जी करत हते तब श्री गोसाई जी सो श्रीनाथ जी ने कहो जो देखो कृष्ण बट को एते दिन सेवा करत भय है पर इन कबो अपने मनसो चरणार्थविंद को स्पर्श नहीं कियो तब कृष्ण भट्ट वास में पास ठाड़े पंखा करतह थे तब श्री गुसाई जी कृष्ण भट्ट की ओर देखी के आप पूछे जो कृष्ण भट्ट श्री गुसाई जी श्री गोवर्धन नाथ जी कहा कहते हैं તબ કૃષ્ણ ભટ્ટને સાષ્ટાંગ દંડવત કરી કે શ્રી ગુસાઇજી શો વિનંતી કીની જો મહારાજા ધિરાજ શ્રી ગોવર્ધન નાથજી આપ સત્ય કહત હૈ પરી એક વિનંતી મેરી હું શ્રી ગોવર્ધન નાથજી શો પૂછે जो कृष्ण भट्ट को तुम्हारे चरणारविंद की योग्यता भई है सो आप कृष्ण भट्ट को स्पर्श करावे करवाओगे जब आज्ञा दे तब मैं चरणारविंद को स्पर्श करूं, तब श्री घुसाई जी आप कृष्ण भट्ट के वचन सुनी के बहुत प्रसन्न भय ભાવ પ્રકાશ સુ કૃષ્ણ ભટ્ટને દીનતા પ્રગટ કરી અભિપ્રાય જતા પાછી શ્રી ગુસાઇજીને શ્રીનાથજી શો વિનંતી કરી જો બાવા કૃષ્ણ ભટ્ટ કે વચન સુને तब श्री नाथ जी श्री गुसाई जी के वचन सुनी के कृष्ण भट्ट सो कृपा करी के कहे जो कृष्णभट्ट आगे आओ और श्रीनाथ जी के अपनो दक्षिण एट जमणो चरणारविंद चौकी ते ऊँचो किए તબ શ્રી ગુસાઇ જી કહે જો કૃષ્ણ ભટ્ટ તુમ્હા બડે ભાગ્ય હૈ જોબ તુમ ચરણારવિંદ કો સ્પર્શ કરો તબ કૃષ્ણ ભટ્ટ શ્રી ગુસાઇજી કે વચન સુનિ કે ઉત્કંઠા સોમુભ ભાવ હોઈ ગયે સુવાસ મે કછુ બાણી સ્ફૂર્દ ન બી तब श्री गोसाई जी कृष्ण भट्ट की यह दशा देखी के अपने श्री हस्त सो कृष्ण भट्ट के हाथ पकड़ के श्री गोवर्धन नाथ जी के चरनार विंद को स्पर्श करायो। तब कृष्ण भट्ट को स्पूर्द भई प्रथम तो श्री गोसाई जी आपको કૃષ્ણ ભટ્ટને સાષ્ટાંગ દંડવત કીએ કરી કે તા પાછે શ્રી ગોવર્ધનનાથજી કો સાષ્ટાંગ દંડવત ચરણ સ્પર્શ કરી કે હાથ અપને નેત્ર હૃદય શો સ્પર્શ કરવા તા પાછે કૃષ્ણ ભટ્ટને શ્રી ગુંસાઈજી શું વિનંતી કીની જો મહારાજ आपके चरण प्रतापते ये चरणारविंद मेरे हृदयारूढ़ हो तब श्री गुसाई जी कृष्ण भट्ट को शुद्ध भाव जानी के श्री गोवर्धन नाथ जी के सन्मुख आशीर्वाद दिए जो तथास्तु શું કૃષ્ણ ભટ શ્રી ગોવર્ધનનાથજી કે ચરણ સ્પર્શ શ્રી ગોસાઇજી કે સાનિધ્ય શું કરે શું કરે ફેરિતા દિન પાછે કૃષ્ણભટ્ટને શ્રી ગોવર્ધનનાથજી કે ચરણ સ્પર્શ કરે નહીં ભાવ પ્રકાશ શું તો હરિરાઈજી કહે છે કે ભાવ દ્રઢ ભય પાછે ક્રિયા અપેક્ષા રહત નહીં આ ભાવ દ્રઢ થઈ જાય પછી ક્રિયાની અપેક્ષા ન રહે આ સમજવું હોય તો દ્રષ્ટાંતમાં જે પણ ગોવર્ધનનાથજીના દ્રષ્ટાંતથી નહીં સમજાય પણ માનો કે વલ્લભ બાળકના સન્મુખ કોઈ નિત્ય સેવા અર્થે ટેલ અર્થે રહેતો હોય જે જીવ હવે એનો જે ભાવશ્રી આચાર્ય વલ્લભપુલ બાળકમાં દ્રઢ થઈ ગયો હોય પછી એ જે બીજા અન્ય વૈષ્ણવો આવે અને જે રીતે વિવેકપૂર્ણ એક પછી એક રીતિથી ચરણ સ્પર્શ કરી અને ભેટ ધરી અને વિનંતી કરી અને જે પણ કંઈ આશીર્વાદ લેવા હોય આજ્ઞા લેવી હોય કે પોતાનું સમાધાન કરાવવું હોય એ બધું કરે એ આ જે કાયમ સાથે જે જીવ સેવામાં રહેતો હોય ટહેલમાં એ પછી એને આવો વિવેક કે આવું કંઈ કરવાની જરૂર ના રહે એ કંઈ ચરણ સ્પર્શ કરવા માટે વારંવાર શ્રી આચાર્ય ચરણને વલ્લભકુલ બાળકને શ્રમ પણ ના આપે કારણ કે એ ભાવ દ્રઢ થઈ ચૂક્યો પછી એને ક્રિયાની અપેક્ષા ના રહે એટલે કે ચરણ સ્પર્શ ન પણ કરે તો પણ એને કંઈ એનાથી ફીર ના પડે આ રીતે સમજી શકાય બીજું આ જે પ્રસંગ છે એના જે કૃષ્ણ ભટ્ટજી છે એ કૃષ્ણ ભટ્ટજી એ પણ પદ્માવતીથી પ્રગટ થયેલા છે અને આની આગળ જે પહેલો પ્રસંગ આવે નાગજી ભટ્ટનો એ નાગજી ભટ્ટ પણ પદ્માવતીથી જ સોરી આ આ પણ લલિતાજીથી જ પ્રગટ થયેલા છે આપનું નામ રસ વિલાસીની છે અને એવી રીતે નાગજી ભટ્ટ જે હતા એ પણ લલિતાજીથી પ્રગટ થયેલા હતા એટલે મહાપ્રભુજી વલ્ભાચાર્યજીના પ્રાગટ્ય થયા પછી જે એમની એમના સેવકો થયા એ મહાપ્રભુજી મૂળ સ્વામિનીજી છે એટલે સ્વામીનીજીની જે સખીઓ છે દિવસ રાત્રિલીલામાં જેમ કે ચંપકલતા એ સુરદાસજી થયા પણ બીજું પણ સ્વરૂપ પ્રગટ થયું અને એ રાવલજી થયા તો એક સ્વરૂપ હંમેશા શ્રી ગોવર્ધનનાથજી પાસે રહ્યું એવી રીતે ભાવ સમજવો અને રાવલ એ ઠાકોરજીની સેવા પણ કરે અને ક્યારેક વલ્લભની સન્મુખ પણ થાય સાનિધ્યમાં રહ્યા જેમ કે છોલે છોલે ધર્યા હતા એવી રીતે દરેકના બે સ્વરૂપ જાણવા એટલે લલિતાજીથી જ નાગજી ભટ્ટ થયા પણ તે તામ તામસી ભક્ત હતા એટલે એમનો સિદ્ધુ વલ્લભ કુલ બાળક જે શ્રી ગુસાઈજી પ્રભુ છે એમનામાં ચંદ્રાવલીજીમાં જ આશક્તિ હતી એટલે અહીંયા પણ એમને શ્રી ગુસાઈજીમાં જ આસક્તિ નહીં આવો કોઈ પ્રસંગ ઊભો ના થયો સાક્ષાત સેવા મળી હતી તો પણ એમના આવો કોઈ ભાવ નહોતો થયો એનું તો મન શ્રી ગુસાઇજીમાં જ હતું એટલે આ જે લલિતાજીથી પ્રાગટ્ય છે એ બંનેના સ્વભાવ અલગ અલગ છે જેવી રીતે સાક્ષાત શ્રી મહાપ્રભુજી વલ્ભાચાર્યજીના જે ગુડ સ્વરૂપ સ્વામીનીજી છે તેમના જે સંગે સંગે પાછળ પાછળ સાયાની જેમ ફરનારા છે લીલામાં એ વિશાખાજી છે તે જ વિશાખાજી અહીંયા બે સ્વરૂપે પ્રગટ્યા છે એક તો કૃષ્ણદાસ મેઘન જે શ્રી વલ્લભની પાછળ પાછળ જ ચાલ્યા કરે જ્યાં પણ જાય ત્યાં છાયાની જેમ વિશાખા છે એટલા માટે અને બીજું સ્વરૂપ આપનું કુંભનદાસજી એ કાયમ માટે શ્રી ગોવર્ધનનાથજીના જ સન્મુખ રહે એમને ગોવર્ધનનાથજીથી દૂર થવાનું થાય તો એ વિરોહ સહન જ ના થઈ શકે એક સાથે બે રસ લે છે વિશાખાજીથી જે પ્રકટ્યા છે બે સ્વરૂપો તે એ જ રીતે લલિતાજી તો લલિતાજીના પણ દિવસની લીલા રાતની લીલા એમાં ઠાકોરજીના સખા પણ છે આ જે વાત કરી સુરદાસજી છે આ ઠાકોરજીના સખા સ્વામીજીની સખી તો એવી રીતે લલિતાજી તો લલિતાજીથી પણ બે સ્વરૂપો પ્રગ્યા એક સ્વરૂપ હંમેશા ઠાકોરજીની પાસે જ રહ્યું કૃષ્ણદાસ અધિકારી અને બીજું સ્વરૂપ દાસ સરસાનીજી એ શ્રી મહાપ્રભુજી વલ્ભાચાર્યજીની સાથે જ રહ્યું એટલે આ લીલામાં આટલો ભેદ તો રહેશે કારણ કે બે રસ લેવા જ એક સાથે બે રસ તો લઈ ના શકાય એટલે આવી રીતે બબ્બે સ્વરૂપ પ્રગટ થાય અને ધાર્યું ફળ પ્રાપ્ત કરી લેશે કારણ કે આ તો પૂર્ણ પુરુષોત્તમ છે એ તો જેવું ઈચ્છે એવું આપે એમને કરતું ન કરતું માન્યતા સામર્થ્યયુક્ત હોવાથી એમના માટે કોઈ સંશય ન કરવો અને હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વાર્તા પ્રસંગ ત્રણ નું દર્શન કરાવે છે એક કૃષ્ણ ભટ્ટને શ્રીનાથજી શો વિનંતી કીને જો મહારાજ મોકો બ્રજ ભક્તન સહિત આપકી લીલા કે દર્શન દઉં तब श्रीनाथ जी ने कृष्ण भट्ट भट्टो यह कही जो कृष्ण भट्ट वे दर्शन तो सहज ही में अलौकिक देश होते याद दिहसो तो कबहू न हो गोवर्धन नाथ जी आपने विनंती जारी करी कृष्ण भट्टीए कि मैंने व्रज भक्तो एट के, के गोपीजनों सहित આપની લીલાના દર્શન કરાવ આપની કોઈ લીલાના લીલાના દર્શન થાય મને ત્યારે સિદ્ધાંત બતાવ્યો શ્રી ગોવર્ધનનાથજી કે સિદ્ધાંત તો એવો છે કે આ લૌકિક દેહથી એ દર્શન ન થઈ શકે સો ઊન કૃષ્ણ ભટકો શ્રીનાથજી દર્શન દેતે બાતે કરતે ઓર યા પ્રકાર ચરણ સ્પર્શ હું કરાય પરંતુ બ્રજ બ્રજભક્તન એટલે ગોપીજન સહિત લીલા કે દર્શન કી તો ના કરી દી એટલી મોટી વાત છે આટલું બધું સાનિધ્ય સામીપ્ય છે શ્રી ગોવર્ધનનાથજીને અને ચરણ સ્પર્શ આપે જ આપનો જમણો ઊંચો કરી અને પધરાવ્યો માથે ત્યાં સુધીની તો કૃપા કરી પણ બ્રજ ભક્તો એટલે કે ગોપીજનો સાથે આપની લીલાના દર્શન તો આપે આજ્ઞા કરી દીધી કે આ લૌકિક દેહથી તો નહીં થઈ શકે પાછે કૃષ્ણ બટને શ્રી ગોસાઇ જી કો બ્રજભક્તન સહિત લીલા કે દર્શન કી વિનંતી કરી જો મહારાજ શ્રીનાથજી તો ના કહે કહે જોસો તો ના હોત હૈ જો કૃપા કરી દર્શન કરવાઓ તબ હોઈ તબ શ્રી સાઈજી કૃષ્ણ ભટ્ટ કો કહે જો શ્રીનાથજી તો બાળક હે હવે જો આપણે આપનું પદ પ્રગટ કર્યું દેખી તો સહી આટલી જ વાર લગાડી હમણાં જેમ કૃષ્ણભટ્ટની પાછળ પહેલાં ઇન્દુરના ઉજ્જૈનના વૈષ્ણવ કણધી પટેલને જેવી કૃપા કરી ક્ષણવારમાં રત્ન ખચિત ગિરિરાજ ગોવર્ધનનાથજીના દર્શન ગોવર્ધન મહારાજના દર્શન અને ગોવિંદકુંડ ભરેલો દૂધથી એવી રીતે ક્ષણવરમાં શ્રી ગોસાઈજી ધારે તો ક્ષણવરમાં લાભ આપી શકે જે અહીંયા સિદ્ધાંત બતાવ્યો ગોવર્ધનનાથજી એ સિદ્ધાંત પણ આપે મિથ્યા કરી અને એટલું જ કહ્યું કે જરા અહીંયા જોતો ખરો શું કૃષ્ણ ભટ્ટ દેખે તો કોટા કોટી જૂથ બ્રજભક્તન કે શ્રીનાથજી કે સિજ્જા મંદિર મેં સેવા કરત હૈ આપનું જે સૈયા મંદિર છે બોઢવાની જે પલંગડી છે ત્યાં કરોડો ગોપીજનોને સેવામાં જોયા કોઈ સિજ્જા સમારત હૈ કો આભરણ સમારત હૈ કોદાન કો બંટા કોઈ ચાદર લીએ ઠાળે હૈ એસે અસંખ્ય બ્રજભક્તન એટલે કે ગોપીજન કે દર્શન શ્રી ગુંસાઈજી શ્રી કૃષ્ણ ભટ્ટ કો કરવા શું દર્શન હોત હિ કૃષ્ણ ભટ્ટ થકીત હે રહે શું દેહાનું સંધાન ન રહ્યો પાછે શ્રી ગુંસાઈજીને લીલા કો આચ્છાદન કિયો એટલે લીલા સમેટી લીધી તબ કૃષ્ણ ભટ્ટ કહે મહારાજ ક્યો યહ ક્યો એટલે કેમ શા માટે આપ્યા સિવાય આ લીલાના દર્શન મને પાછા અંતર ધ્યાન કરી લીધા તબ શ્રી ગુસાઇજી આજ્ઞા કીએ જો કૃષ્ણ ભટ્ટ અભી તો કોઈ સેવા કરની હે એટલે કેવો લાભ છે વૈષ્ણવોને તો એક પગ એમનો દૂધમાં હોય અને એક પગ દહીંમાં એટલી કહેવત છે ને એક પગ દૂધમાં અને એક પગ દહીંમાં એટલે કે એક પગ ભૂતલ પર છે અને જ્યાં ભૂતલ પરથી આપ દેહ છોડશે એટલે સીધા જ અલૌકિક દેહમાં લીલામાં હજી તમારે સેવા કરવાની છે એટલે કે જો આ વધારે સમય આ દર્શન થયા કરે તો દેહ છૂટી જાય भाव प्रकाश में यह जताए जो श्री गोसाई जी श्री चंद्रावली जी है ताते स्वामिनी रूप है सो उनकी कृपाते कृष्ण भट्ट को अलौकिक स्त्री भाव की प्राप्ति भई तब लीला के दर्शन भय श्री गोसाई जी कर्तुम अकर्तुम अन्यथा कर्तुम, अन्य कर्तुम सर्व सामर्थ्य युक्त है सो कार्य श्रीनाथ जीहू न किए सो आप कियो ऐसे परम दयाल है ताते जीव को श्री आचार्य जी श्री गोसाई जी को आश्रय दृढ़ राख ताकरी सब फलन की प्राप्ति हुई सो श्री गुसाई जी श्री सर्वोत्तम जी में श्री आचार्य जी को नाम अदे दान दक्षश्च कहे है ताही भांति आप हूँ यह प्रगट दिखाए इतले શ્રી ગુસાઇજી સર્વોત્તમજીમાં જે નામ કહ્યું છે વલ્લભ નું અદય દાણ એટલે કે એક વખત વલ્લભ જયારે પોતાના હૃદય સમ હૃદયના હાર સમાન હૃદયમાં જે આપનું જે કંઈ ઘણું સર્વસ્વ સમાન પ્રભુને કોઈ પણ સાધારણ વૈષ્ણવ કેમ નથી પણ જો ભાવ છે કે આ સેવા કરીને સુખ આપશે તો આપ તેમને ત્યાં પધરાવતા અને એ ઠાકોરજી પછી એ ઘર છોડીને ક્યાંય જતા નહીં ચાહે જે પણ ધરતા ભોગમાં પણ પ્રેમ એનો એ વલ્લભની કાણીથી સ્વીકારતા એટલે વલ્લભ ઠાકોરજી કરતાં વધારે સામર્થ્યયુક્ત છે જીવ માટે જીવની ઉપર કૃપા કરાવવા માટે અને એવી જ રીતે શ્રી ગોસાઈજી કારણ કે આપ પણ સ્વામીનીજી છે આપ ચંદ્રાવલીજી સ્વરૂપે બંને સ્વામિનીજી છે એટલા માટે આપના કાનીથી જ આ લીલામાં અંગીકાર છે આપના કાણીથી જ સર્વ રસનો અનુભવ છે આપના કાણીથી જ પેલા વૈષ્ણવ જેમને શરૂઆત જ એવી રીતે કરી કે જ્યાં ભ્રમસોબંધ થયો ને શ્રી ગોસાઈજીને વિનંતી કરી અને કે શું આજ્ઞા છે તો એ શ્રી ગોસાઈજીએ હાલાર હાલારનો વૈષ્ણવ હમણાં જ પ્રસંગ આવ્યો જે પોસ્ટ મૂકું છું શ્રી ગોસાઈજીના બસો બાવન વૈષ્ણવોની વાર્તા એમાં એકસો સત્તાવનનો કે એકસો છપ્પનનો પ્રસંગ છે એમાં પ્રસંગ આવી ગયો કે એ વૈષ્ણવે બ્રહ્મસુબંધ થતાં જ એને મનમાં એમ હતું કે મારે બહુ વિસ્તારથી સેવા નથી કરવી કારણ કે એ સાધારણ હતો એની પાસે દ્રવ્ય નહોતું એટલે એ કારણથી એણે એટલું જ કીધું વિનંતી કરી કે મને છે ને સૂક્ષ્મ સેવાની આજ્ઞા કરો એટલે શ્રી ગોસાઈજી જાણી ગયા એમનો ભાવ તો પ્રભુ છે કે એની પાસે કંઈ છે નહીં અને ડરે છે એટલે આપે વસ્ત્રની સેવા આપતા પધરાવતા કહ્યું કે તું તને એમ થાય કે ભોગ ધરવો છે તો ખાલી ભોગ જ દરીને લેજે તને એમ થાય કે ના મારે મંગલામાં એમને જગાડવા પણ છે શૃંગાર પણ કરવો છે સ્નાન તો થાય નહીં વસ્ત્રજીને ભાવ થાય તો એ રીતે કરજે આ સૂક્ષ્મ પણ છે અને આ અતિ વિરાટ પણ છે એમ કરીને આપે વચનામૃત કર્યા જેથી એનો જે મનમાં દ્રવ્યનો સંકોચને કારણે સૂક્ષ્મ કર્યા પછી પાછળથી એને કંઈક વિચાર આવે કે ભાઈ આ ભૂલ તો નથી કરી તો એનું પણ સમાધાન અત્યારથી આપે બિચારી અને આવા વચનામૃત કર્યા એની સાથે જ એ જ્યારે જાય છે અને એને થાય છે ત્યારે લોકો તો કેવો લાભ લઈ રહ્યા છે કે ઠાકોરજી વાતો કરી રહ્યા છે એ જમાનામાં વાતો કરતા હતા એ સમયમાં જ્યાં સુધી ગુસાઈજી બોતલ પર હતા ત્યાં સુધી વ્રજ ભાષામાં ઠાકોરજી પ્રત્યક્ષ વાતો કરતા ભલે સર્વો સ્વરૂપે પ્રગટ ના થાય એમાંથી ભક્તો ધારક સ્વરૂપે બધાને એટલે બધાને લાભ નહોતો મળતો કે પ્રગટ થઈને એવો લાભ આપે પણ વાતો તો બધાની સાથે કરતા ક્યારે થોડોક સમય જાય સેવા કરતાં કરતાં જ્યાં તન્મયતા થઈ જાય એટલે વાતો શરૂ હવે આને તો એ પણ તન્મયતામાં વાતો તો ન થઈ એટલે એના અંદરથી ભારોબાર પસ્તાવો થયો કે મેં આ શું માગી લીધું અને પણ ના શ્રી ગુસાઈજી તો કહેતા હતા કે આ સૂક્ષ્મ પણ છે ને આ મોટી વિરાટ પણ છે આ બસ આટલો વચનામૂર્ત પર વિશ્વાસ રાખ્યો અને એક ક્ષણે ઠાકોરજીના જે ગાદીજી છે એની ઉપર સાક્ષાત શ્રી ઠાકોરજીના દર્શન થયા અને આજુબાજુ બધે જ ગોપીજનો સેવામાં છે કોટી કોટી ગોપીજનો આવા દર્શન થયા એટલે શ્રી ગુસાઈજી તો એવા કૃપા કરી શકે જે ઠાકોરજી પોતે ના કરી શકે એવો આ પ્રસંગ અહીંયા હવે વાર્તા પ્રસંગ ત્રણ વિરામ થયો આવતીકાલે વાર્તા પ્રસંગ ચાર શ્રી કૃષ્ણ ભટ્ટજીનો પાંચ વગેરે આગળ આવશે શ્રી ગોવર્ધનનાથ કી જય હો શ્રી ગોસાઇજી પરમ દયાલ કી જય હો